શિયાળો આવે ને એટલે સ્કીન ફાટવા લાગે, વાળમાં ખોડો થવા લાગે અને બીજા ઘણા બધા પ્રોબ્લેમ્સ જેમ કે hair fall થવા લાગે, વાળ પતલા લાગે. તો આ સમસ્યાને દૂર કરવા માટે શિયાળામાં પુષ્કળ માત્રામાં આમળા આવતા હોય છે. તો હું દર વર્ષે આમળા આથવાની સાથે સાથે તેનું તેલ બનાવું છું. અત્યારે જેમ ધીરે ધીરે નાની ઉંમરમાં વાળ સફેદ થવા લાગે છે, ખરવા લાગે છે, તો આ બધી સમસ્યામાં દર વર્ષે એકવાર તેલ બનાવી બારે માસ તેનો ઉપયોગ કરવો જ જોઈએ. નાના હતા ને ત્યારે કોઈ પણ બ્રાન્ડના કે કોઈ એવા હેવી તેલ ન મળતા કે વાપરવામાં પણ ન આવતા, ત્યારે મારા નાની માની આ રીતે હું દર વર્ષે આમળાનું તેલ બનાવીને સ્ટોર કરતી અને હજી સુધી કરતી આવું છું. તો ચલો આપણે વધારે સમય ન બગાડતા રેસિપીનો વિડીયો જોઈએ. આ આમળાના તેલના અઢળક ફાયદા છે, જેમાં આપણે ઘરમાં રહેલી વસ્તુ કે જે વાળને ખરવામાં, સફેદ થવામાં, પતલા થવામાં રોકે છે. તો ચલો જોઈએ. તો અત્યારે સૌથી પહેલી વસ્તુ મેં લીધી છે લીમડો. મીઠો લીમડો વઘારમાં ઉપયોગી છે, જેને કડી પત્તા તરીકે પણ ઓળખવામાં આવે છે. જે વાળ ખરતા હોય ને તો તેને અટકાવે છે, તેનો ગ્રોથ વધારવામાં પણ તે ખૂબ જ ઉપયોગી છે. અહીંયા 10થી 15 ડાળખીઓ મેં ધોઈ સાફ કરી અને લીધેલી છે, જેને આપણે આગળ જતાં તેલ ઉકાળીએ તેમાં ઉમેરી દઈશું. અહીંયા જ્યારે હું 1 લીટર તેલ લઉં છું ત્યારે વજનથી નહીં પણ મુઠ્ઠીથી જોઈએ તો માત્ર એક મુઠ્ઠી જેટલો મેં લીમડો લીધેલો છે. ત્યારબાદ આપણી જે તેલ ઉકાળવાની મેઇન પરંપરાગત રીત છે તેનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે આમળા. અહીંયા આમળા મેં 5થી 7 લીધેલા છે. આમળાના અઢળક ફાયદાઓ તો બધા જાણે છે, જે વાળને ઘાટા અને કાળા બનાવવામાં, મજબૂત બનાવવામાં ખૂબ જ ઉપયોગી છે. આમળામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોવાથી વાળનો ગ્રોથ તો ખૂબ જ જલ્દીથી વધવા લાગે છે અને વાળને જડ મૂળમાંથી સ્ટ્રોંગ કરે અને સિલ્કીને શાઇની બનાવે છે. જે લોકોને નાનપણમાં વાળ સફેદ થતા હોય તે લોકો માટે આમળાનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. જે વાળ સફેદ છે તેમાં તો કંઈ જ નહીં થાય, પણ નવા વાળ કાળા અને ઘાટા આવશે. તો હવે અહીંયા 1 લીટર તેલ માટે 2 ચમચી કલોંજી, અળસી અને 2 ચમચી જેટલા મેથી દાણા લેશું. કલોંજીના બી એટલે કે ડુંગળીના બી તરીકે ઓળખવામાં આવે છે. ઘણી જગ્યાએ ડુંગળીના તેલ તૈયાર મળતા હોય છે, જેનો ઉપયોગ કરીએ તો વાળમાં સ્મેલ આવવાની પ્રોબ્લેમ હોય છે, જેથી કરીને ઘણા લોકો તે તેલને અવોઇડ કરે છે. તો તે જ ફાયદા ધરાવતા કલોંજીના બીનો ઉપયોગ કરશો તો વાળ ઘાટા, કાળા અને મજબૂત બને છે. ત્યારબાદ મેથી લીધેલી છે, જે વાળનો ગ્રોથ વધારે છે, વાળને ખરતા અટકાવે છે, સિલ્કી શાઇની બનાવવાની સાથે સાથે ડેન્ડ્રફમાં પણ ખૂબ જ ફાયદો રહેશે. 1થી 2 વારમાં જ તમારા ડેન્ડ્રફમાં તમને ખાસો એવો ફરક દેખાશે.
ત્યારબાદ અળસી. અળસી પણ વાળને ખૂબ જ ફાયદો આપે છે, તેનો ગ્રોથ વધારે છે અને માત્ર અળસીને પલાળીને નાખવાથી, વાળ ધોવાથી તે સિલ્કી અને શાઇની બને છે. હવે આપણે તેલ ઉકાળવામાં આ ત્રણેયનો પાવડર કરીને ઉપયોગમાં લઈશું, જેથી કરીને તે તેલમાં ફટાફટથી મિક્સ થઈ જાય. સાથે સાથે અહીંયા આમળા પણ આપણે ક્રશ કરી તેનો પલ્પ બનાવીને જ ઉમેરવાના છે, જેથી કરીને તેલમાં તેના જે અંદરના એલિમેન્ટ્સ હોય ફટાફટથી મિક્સ થઈ જાય અને તેલમાં તેનો ફાયદો જલ્દીથી આવી જાય. હવે અહીંયા મેં મિક્સર જારમાં થોડા એવા મીઠા લીમડાની સાથે સાથે કડવો લીમડો પણ ઉમેરી દીધેલો, જે એન્ટીફંગલ એટલે કે ખોડામાં, વાળમાં ખંજવાળ, ખુજલી કંઈ થતું હોય, બીજી ગમે તે સમસ્યા હોય સ્કિનને લગતી, તો 2થી 3 વાર તમે તેલ નાખી ઘસી અને વોશ કરી નાખશો તો તે સમસ્યાઓ પણ દૂર થશે. હવે એકવાર તેલ સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ મીઠો લીમડો, કડવો લીમડો અને આગળ ક્રશ કરેલો પાવડર, આમળાનો પલ્પ, બધી વસ્તુને આમાં એડ કરી દઈએ. હવે અહીંયા મિનિમમ 30થી 35 મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે આ તેલને ઉકાળવાનું છે. તેલના ઉકળવાની સાથે સાથે આ બધી વસ્તુઓ તેમાં સારી રીતે ભળી જશે અને બધા ફાયદાઓ મળતા જશે. તો જેને એકદમ ઇઝી, અમે દર વર્ષે આવી રીતના તેલ બનાવી આખા વર્ષ માટે સ્ટોર કરીએ છીએ. નાના બાળકોથી લઈ મોટાઓ સુધી બધા આ તેલ ઉપયોગમાં લઈ શકે છે. તો હવે તમે જુઓ છો એ રીતના મેં 30થી 35 મિનિટ માટે તેલ ઉકાળી લીધેલું અને હવે તેને ઠંડુ થવા માટે આપણે ઓવરનાઇટ રાખી દેવાનું છે, જેથી કરીને બધી વસ્તુઓ તેલ સાથે સરસ રીતે ભળી જાય અને તેની સ્મેલ આવવા લાગે. ઘણા લોકોને આ સ્મેલ નથી પસંદમાં આવતી, તો તે લોકો આમાં સુગંધી વારો કરીને એક પદાર્થ આવતો હોય છે તે ઉમેરી શકે છે, જે કોઈ પણ કિરાના સ્ટોર કે ગાંધીની દુકાન હોય ત્યાં આસાનીથી મળી જતું હોય છે, તો તેનો ઉપયોગ કરી શકો છો. હવે તેલને ગાળવા માટે અહીંયા કોટનનું એક કપડું લઈ નાનું બાઉલ લીધેલું છે. હવે ધીમે ધીમે કરીને આપણે ઉમેરતા જઈએ અને તેલને ગાળી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા તેલ ગળાઈ ગયા બાદ જે કચરો વધતો હોય છે તે કચરો જ નહીં પણ ખૂબ જ ઉપયોગી એવું હેર માસ્ક બની શકે છે. આ માસ્કને તમે પાથીએ પાથીએ લગાડી 1થી 2 કલાક માટે રાખી દેશો અને ત્યારબાદ હેર વોશ કરશો તો તેલ નાખ્યા બરાબરના જ બધા ફાયદાઓ થશે. એટલા માટે હું આવી રીતની કોઈ એરટાઇટ કન્ટેનરમાં તેને ભરી અને ફ્રીઝમાં રાખી દઈશ. 15થી 20 દિવસ સુધી આ પેક ચાલશે, જે 2-3 દિવસના ઇન્ટરવલમાં તમે વાપરી શકો છો. તો જો આ હેર ઓઇલની રેસીપી સારી લાગી હોય અને ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરી દેજો. અને હા, વિડીયો પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરવાનું તો બિલકુલ નહીં ચૂકતા. Thank you.